ધીમે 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 ધીમે
આમ જો ન્યા ને ઓલો દીવો છે ને એ હેઠળ મૂકી દે, એ આપણે અત્યારે નથી કરવાનો. હા, હરિયમ સ્વસ્તિ સ્વર્ણ સક્ષા ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયકમ પ્રિયા. બસ, હવે થાળીમાં નાખી દો, થાળીમાં નાખી દો. બસ, તમે બે સાઈડમાં આવી જાઓ બટા, તું આ આગળ લે. બસ.
કુમાર સુંદર શોભતા રે, અંગે સજિયા તૃપ્ત ન થાય નેણ ઉપર ઓઢ્યો રે ગુઠો રે કાગ મસ્તક બાંધ્યું મોળીનો અમોલ કોટી કરાવે સચી નાવે તેને રેશમી કોરનો રે કર્મા સાયો છે રૂમાલ રે માનંદનો રે એ છબી થયો નિહાલ સજની સાંભળો રે શોભા વર્ણવ તેની જે મૂર્તિ સંભાળતા રે મુજને.
શુભ મુહૂર્તમ ક્ષેમમ કલ્યાણમ આરોગ્યમ. હાથ અડાડો. કાંઈ એવું કાંઈ ન હોય. શુભ મુહૂર્તમ ક્ષેમમ કલ્યાણમ આરોગ્યમ ઐશ્વર્યમ શુભમ ભવતો. મહાગણાધિપતય નમઃ. ધ્યાનાર્થે હવનાર્થે ફૂલ ચોખા સ્મરણ કરી જવાનું. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને.
જીવન નારાયણ દેવતા પુષ્પાણી.
નારાયણ ભગવાન.
બધાને સાકરથી કે ગમે તેથી મીઠા મોઢા કરે છે.
ઓલી થાળી લઈને ઓલા દાદા આપી દો. હાલો, તમે બે એનું ઈ આવો. તો ખાલી દેખાવનું યજ્ઞ કરી નાખતા હોય. એવો સમય હતો કે મોટા વરાછામાં નકરા પોપડા જ પડ્યા હતા. ભૂમિ કોની હતી તમને મને ખબર નથી. આ ભૂમિની અંદર કેટલા પ્રકારના જીવનો નાશ થયો એ તમને મને ખબર. 84 લાખ યોનિઓ બતાવી. કેટલી બતાવી ભગત? 84 લાખ યોનિઓ છે ને 84 પ્રકારના જન્મ છે. ગત જન્મ તમારો મારો હતો, આ જન્મ છે ને આવતો જન્મ પણ છે, પણ એ કર્મના આધીન છે. ક્યાં થવાનો છે શું થવાનો તમને મને ખબર. ત્રણ પ્રકારના જીવ બતાવ્યા, જળચર, ભૂચર અને બીજી વખત પીઓ એ જ રીતે અંભો કેશવાય
નમઃ સ્વાહા, નમઃ સ્વાહા, નમઃ સ્વાહા.
અંભો માધવાય નારાયણાય. ખાલી વાટકો તમારી બાજુમાં છે, એમાં હાથ ધોઈ નાખો પેલા. ગોવિંદાય નમઃ હસ્ત નેપકિનથી હાથ સાફ કરી નાખો.
પ્રક્ષાલ્ય.
અહીંયા સંકલ્પ એક હોય. સંકલ્પ એટલે મનનો વિચાર. ચારે જણાનો મનનો વિચાર આવ્યો, આપણા દીકરાનો, આપણા પરિવારનો, બધાના મન એક થયા માટે યજ્ઞ કરવા માટે ભેગા, બરાબર છે. તો અહીંયા આપણે કેવી આશા તૃષ્ણા લઈને બેઠા છીએ યજ્ઞ કરવા, બરાબર. આપણે અહીંથી દેશમાં જવું તો ડ્રાઈવર કેટલા હોય? એક. પણ ભરોસો. ઓમ જજાગ્રતો દૂરમુદેતિ દેવંતમ
તદસુબુદ્ધૈવૈતે
ઓમ વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુ અગ્નિપ્રથમાનસ્ય પ્રમોદિત્ય પ્રાર્થે શ્વેતવરાહ કલ્પે વૈવસ્મનોનંદરે અષ્ટવિંશમે કલિયુગે પ્રથમ ચરણે ભૂર્લોકે ભારતવર્ષે જંબુદ્વીપે દંડકારણ્ય દેશે ગોદાવર્યા પશ્ચિમ દિગ્ભાગે શ્રી મલ્લામદારુત્રે તીરે તાપી તટે સૂર્યપુર સુરત ગ્રામ અંતર્ગતેન યજમાનસ્ય નૂતન ગૃહ મધ્યેન વિક્રમ સંયાતિત 2081 ના માષાઢ માસે શુભ તારીખ માસે પરમ પવિત્ર ઘૃતમ ઘૃત પાવાનઃ વિમદં વસા વસા ભાવાનઃ
સ્વાહા પ્રદિશ
સ્વાહા.
દિશા પ્રદિશ આદિશો વિદિશ ઉદિશો દિવ્યઃ
આદિશો વિદિશો ઉદિશો દિવ્ય સ્વાહા.
મધુવાતાર્યતાયતે મધુગરન્તિહિन्दવઃ
માધવીર્નઃ સન્વોખદીઃ
આદિર્નઃ સંતો ખદી
મધુનગ્નઘુતો ઘસો મધુમદ્વાર્ધિભગોર
સરસ્વતી તુ પંચદાસો દેશે
દેશે ભવત્વરી
અઘોષુનાદે અઘુષો વ્રજદં વરુધઃ પરોહ.
ગંધસ્તે સોમમવતુ મદાય રસો અચ્યુતઃ.
ગણપતિ આદિ અવાહિતા સર્વે સાપી દેવતાભ્યો નમો નમઃ. પાદ્યોપાદ્યમસ્યોર્ઘ્યં ગયાત્મનિં સર્વાંગેષ્ટાની
સમર્પયામિ.
મંત્રેણ કયાદ્યામ કેતન શર્કરા પ્રિયં મિલિત પંચામૃત સ્નાનમ ગંધૌ સ્નાનમ દિવ્ય વખત જલે ચમચી
સમર્પયામિ. સમર્પયામિ. તાવદુર્દિવોર્ભવ
બધા ભગવાનને દીવાના દર્શન કરાવો. દીપમ
દર્શયામિ.
અતઃ પીઠોપરી સંસ્થાપ્ય પીઠોપરી નૈવેદ્યમ નિવેદયામિ. યદફલમ તદફલમ દેવ દર્શનમ. ત્યાં વચ્ચો મૂકી દો.
દોષનિવારકાય સંસારદોષનાય સર્વકારકાય ચરાચર સ્થાપનકરાય વિશેષ પ્રવિતારકાય પ્રકાશરૂપાય જગદંબાય સર્વજીવહિતાવહાય સંકોચકાય વાગ્મિને હેમ ચતુર્વર્ગ ફલપ્રદાય હેમ નિર્મત્સરાય ભક્તવર્મણે હેમ બુદ્ધિદાત્રે પતિ પાવનાય હેમ બુદ્ધિરતે હેમ આત્મદાય પંડિતાર્થ મર્યાદાય સિદ્ધાંત બોધકાય નિગ્રહ યુક્તિજ્ઞાય દૂત વિમોચકાય પૂર્ણકામાય સત્યવાદને પુરગ્રાહિણે સકલસ્મયાય.
મહારુદ્રાય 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 એને એમ થતું દાદાએ તો વહેલું પૂરું કરી દીધું, કાપી નાખ્યું હોય છે, પણ નહીં સાહેબ, આનો આજ યજ્ઞની અંદર 10 વખત ઇન્ટરવેલ લઈએ, બપોરે જમીને 2 કલાક સુઈ જઈએ તો 4 વાગે ને 4:30 વાગે ને 5 વાગે વાગે, બરાબર. પણ અમારા તરફથી જેટલો બનતો હતો એટલો કન્ટિન્યુ ચલાવવાનો, યજ્ઞને પૂર્ણ કરવાનો પ્રયત્ન. અમે પૂર્ણ નથી, તમે પૂર્ણ. તમારી જેટલી શ્રદ્ધા, મારામાં જેટલું જ્ઞાન ને આવડત હતી એના અનુસંધાને મેં યજ્ઞ કરાવ્યો ને તમે કર્યો, બરાબર. બસ આથી વિશેષ બીજું કાંઈ હોય? ભગવાનને એટલી જ પ્રાર્થના કરવાની, નવા મકાનમાં સુખ અને શાંતિ મળે, સદાના માટે આરોગ્ય નિરોગી રહે અને આ પરિવાર આમને આમ એક જ રહે અને દિવસે ને દિવસે ક્યાંક ને ક્યાંક સારા સત્યના કર્મ કરતા. તો બધાએ આંખ બંધ કરી ભગવતી તમારા કુળદેવીનું માં શક્તિનું આરાધન કરીએ. એવું બતાવ્યું કે માં ભગવત પણ કરીશું. બોલો કુળદેવી માં.
દયા સ્વર્ગ.
આવે પ્રાર્થ
કલ્યાણ.